સ્માર્ટફોન આજકાલ લોકો માટે જીવન જરૂરિયાતનો એક ભાગ બની ગયો છે. mobile વગર તો કલ્પના કરવી પણ મુશ્કેલ લાગે. પરંતુ તમે એવા ઘણા લોકોને જોયા હશે કે કલાકો સુધી મોબાઈલનો ઉપયોગ કરતા જ રહે છે. જો કે એ વાત કદાચ કોઈને ખબર નથી કે હકીકતમાં કેટલા સમય સુધી નોનસ્ટોપ મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ. એ પહેલાં તમને મોબાઈલથી થતા નુકસાનની વાત કરીએ તો સ્માર્ટફોનમાંથી જે બ્લુ રંગ જેવી લાઇટો નીકળે છે એ આંખો માટે સારી નથી. જો વધારે પડતી આ લાઇટ આંખોમાં જવાથી આંખને નુકસાન થઈ શકે છે. આ સિવાય જો સતત સ્માર્ટફોનનો ઉપયોગ કરવામાં આવે તો માથાનો દુખાવો, એટલું જ નહીં, વધારે પડતી મોબાઈલની લાઇટ સાથેના સંપર્કમાં રહેવાથી ઊંઘની સમસ્યા અંગે પણ સામનો કરવો પડે છે. એનાથી તમારી ઊંઘ પર વિપરીત અસર પડી શકે. આ બધા કારણોસર તમને જણાવી દઈએ કે હકીકતમાં કેટલા સમય સુધી તમારે નોનસ્ટોપ મોબાઈલનો યુઝ કરવો જોઈએ. તો હેલ્થ એક્સપર્ટના મતે 2થી 3 કલાક માટે તમે નોન સ્ટોપ સ્માર્ટફોનનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તમારે બ્રેક લેવી જરૂરી છે.